જોકે કીધું છે ને કે અંત ઘણા નહીં બોલણા, અંત ઘણા નહીં ચૂપ, અંત ઘણા નહીં બરસણા. ઘણો વરસાદ જો વરસે ને, પણ એને તમે બવડું પકડીને દહ ઢેફા જો નાખો ને તો એ ઝેર બની જાય. આટલા સમજી જાજો. હા, કોઈ પણ વસ્તુ છે ને એ ગમે તારે અને એના નેણા અને એ ન ચાલતો હોય તો એ એની વેઠીવાળા પૂરું કરે કે આપણે ખોટી આ બદનામી થશે, એના કરતા આપણે બે ગાવાને અડધું ગાય પૂરું કરો. હે, આ સમજુ મણ હા કરે પાછું. અને આમ કહેવાનો મતલબ કે તો વાલા એમાં એમાં તમારું કઈ ના વળે. અમે તો કદાચ ઘણા દી થઈ ગયા હોય, ઘણા દી પ્રોગ્રામ મળ્યો હોય, અમે તો રાત કાઢવા આવ્યા હોય, પણ તમારું શું? એટલે બાપુએ પ્રથમથી વાત કરી, સાડા નવથી ગણપતિ વંદના કરી. અમારા માટે તો અમારા માટે તો ખૂબ બાપુ બંધન મેલ્યું છે. અમે તો એમાંય તમને કટફીસ કરી નાખશું, એમાંય મેળાવે તો અમે બબીમાંથી એક કરી નાખશું. કાંઈ કરતા આપણા મહેમાનો તેડાયેલા ગાવાવાળા જે હસવાય ને તો અમે તો હજી એક કરી નાખશું. અમે તો એક ગાય ને તોય પરમાત્માની દયા થઈ જશે. એટલે અમે જો કે બાપુની ફરમાઈશ છે, અહીંયાનો સમય ના બગડે, અમારો બગડે ચાલશે, પણ કહેવાનો મતલબ હું એક ભજન ગાઉં, અમારા પછી અમારે એક નાઈ શેન ભગત આવેલ છે રાજુભાઈ, એ પણ એક ભજન ગાવે, એટલે બસ બીજા મહેમાનો આવેલા એમનો પણ બધાનો સમય હસવાય. તમને કાંઈક અલગ અલગ તમે કાંઈક સાંભળો ને તમને મજા આવે. એક ના એક બોલ્યા કરે તમને એમ થાય કાના કરતા વેઠીવાળા તો સારું, ઘરે જઈને હુઈ જાય હું સારું. હા, હેલો. જોકે આમ તો લગભગ આ રામપુરા ગામમાં હું ત્રીજી વખત આવ્યો છું. જ્યારે તમારી ગૌશાળા હનુમાનજીના મંદિરમાં હું આવ્યો તો એમને હનુમાન જયંતિના દિવસે, એના ઘણા વર્ષો થઈ ગયા. એમના પછી મારો નેહળ જે સાજિંદા છે બધા ગુજરાતી છે, મારે થોડીક ગાયકી મારવાડી છે, એટલે અમે સાજિંદા મેં મારી રીતે થોડા મારવાડી લાયા છે, થોડું સેટ કરી લે, તમારો સમય ના બગડે એના માટે થોડું ભજન હું માફી ગાઈ લઈશ. તો લાગી લાગી સબ કવે એ તો લાગી લાગી સબ.
એ લાગી હરી રે નામરી, એ ભાયા હુઈ કલેજા પાર. તો સુખ में સમરણ ના કિયો, એ સુખ में સમરણ ના કિયો, બીરા દુખ में કિયો હે યાદ. દાસ કો એ ભાયા કોણ સુનેગા ફરિયાદ. એ હંસા, એ હંસા, જાણો જાણો ભાઈ, એ સતરી સંગતરી માજે ભાઈ, સતરી સંગતરી માજે, નુગરારી રે સંગત ભાઈ સોડ ના. ભાઈ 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 ભાઈ, જીવતા રહો. એ હંસા મારા રે, ભાઈ ભાઈ, વાહ નેહડા. એ હંસા હાલો હાલો, હંસ વાળી રે લારે, બીરા હંસો ઉગલારી રે હાલી. ભાઈ ભાઈ ભાઈ, વાહ મોજ વાહ. હંસા મારા રે, એ હંસા રેણો રેણો, બીરા સમુદરિયારી રે માજે, બીરા સમુદરિયારી રે માજે, ના ડારો રે સંગડો છોડે જે. મોજ વાહ.
હંસા મારા રે એ હંસા સુગણો સુગણો વાહ વાહ નેહડા પરિવાર. એ હંસા મારા રે એ હંસા ચાલો ચાલો સંતવાળી લારે રે નુગરારી રે સંગત ભાઈ સોડે જરા સુરે જગમાં જીવેડો રે દાઈ વાસેના. વીરા મારા વાસના જો અમર રે દાસી એ વીરા મુરે જગમાં જીવેડો. એ વીરા મારા જો બન્યો જ મારો જો જાવીયો એ ભાઈ ભાઈ જો બન્યો જ મારો જો જાવી એ ભાઈ ભાઈ બુઢાપો આયો રે દુખડા માજી જરા સુરે જગમાં જીવેડો. ભાઈ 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 ભાઈ. એ બીરા મારા એ બીરા મારા વીખરિયા પસે રે હાથ નહીં આવશી. એ ભાઈ ભાઈ મનડારી તો એ બીરા મારા મનડારી તો મનમાં રહી જાવે.
એ વીરા મારા કેવે રે રાજા રમાયું સમજાજે ને, એ ભાઈ ભાઈ અવસરિયો તો બીતો બીતો જાય, જરા સુરે જગમાં જીવે તો. બોલે શ્રી રામ પીર કી, બોલે શ્રી દ્વારકાધીશ કી. તો અમારી સાથે પધારેલા રાજુભાઈ નાઈ ભૂષણજી, આવો અને એકાદી વાણીની મોજ કરાવો.